સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિના સભ્યો માટે આજે એટલે કે મંગળવારે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના દસ, આમ આદમી પાર્ટીના બે સભ્યોના નામોની જાહેરાત કરાઈ હતી. જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર માજી કોર્પોરેટર, એક રિપીટ મહિલા સહિત નવા પાંચ કાર્યકર્તાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભાજપ દ્વારા દસ કાર્યકર્તાઓના નામોની જાહેરાત કરાઈ હતી, જેમાં ચાર માજી કોર્પોરેટરો, એક મહિલા રિપીટ અને પાંચ નવા કાર્યકર્તાઓનો સમાવેશ કરાયો છે. પાર્ટીના મેન્ડેટ સાથે મેયર અને રિટર્નિંગ ઓફિસર હેમાલીબેન બોઘાવાળા તેમના સમક્ષ નામાંકન પત્ર ભરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પંદર સભ્યોની પસંદગી કરાઈ છે, જેમાં દસ સભ્યો ભાજપના, બે સભ્યો આપ પાર્ટીના અને ત્રણ સભ્યો સરકાર દ્વારા નિયુક્ત કરાયા છે.
આજ રોજ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા શિક્ષણ સમિતિના દસ નામો જાહેર કરવામાં આવેલ છે, જેમાં સ્વાતિબેન સોસા, યશોધરભાઈ દેસાઈ, રાજેન્દ્રભાઈ કાપડિયા, વિનોદભાઈ ગજેરા, સંજયભાઈ કેશવભાઈ પાટીલ, નિરંજનબેન જાની, રંજનાબેન અનિલભાઈ ગોસ્વામી, રાજેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ, શુભમ ગુલજારીલાલ ઉપાધ્યાય, અરવિંદભાઈ કરશનભાઈ કાકડિયા એવા દસ નામોની જાહેરાત કરવામાં આવી છે. હાલ તમામ ઉમેદવારોએ પોતાનું ફોર્મ સબમિટ કર્યું છે અને ફોર્મ ભરી દીધું છે.
ભાજપ દ્વારા પસંદ કરાયેલા દસ સભ્યોમાં માજી કોર્પોરેટર યશોધર દેસાઈ, સ્વાતિ સોસા, વિનોદ ગજેરા, સંજય પાટીલ, નિરંજન જાની, તો નવા કાર્યકરોમાં રાજેન્દ્ર કાપડિયા કે જે માજી કોર્પોરેટર કિશોરીબેન કાપડિયાના પતિ છે, રંજના ગોસ્વામી, રાજેન્દ્ર પટેલ, શુભમ ઉપાધ્યાય અને અરવિંદ કાકડિયા નામની જાહેરાત કરાઈ હતી. તો આમ આદમી પાર્ટી દ્વારા રાકેશ હિરપરા અને રમેશ પરમારની પસંદગી કરાઈ છે. તો શિક્ષણ સમિતિના ત્રણ સભ્યો સરકારના રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.